કૌશિકી સંહિતામાં વર્ણન છે કે એક વખત ભગવાન મહાદેવ માતા પાર્વતીને કહે છે કે હે દેવી, તમે મારા અર્ધાંગિની છો અને તમે મારા અર્ધાંગિની છો એટલે મારું એક કર્તવ્ય છે કે એવું કોઈ પણ રહસ્ય મારા પાસે ના હોવું જોઈએ જે તમને ખબર ના હોય. ગ્રહસ્થ જીવનમાં હોવ તો પતિ કોના જેવા બનવું કે પત્ની કોના જેવા બનવું? તો મહાદેવ જેવા પતિ બનવું અને માં પાર્વતી જેવા પત્ની બનવું. બાકી બધા પણ એમના એમના સ્થાને મહાન છે, પણ મહાદેવ કેવા પતિ છે? તો હિમાલયમાં રહીને પણ, સ્મશાનમાં રહીને પણ, કોઈ પણ વ્યવસ્થા વગર પણ માં પાર્વતીને હિમાલયની, પોતાના મહેલની, પોતાના પિયરની યાદ આવવા દેતા નથી. જેમાં પાર્વતીને કેવા શબ્દોથી બોલાવે છે? દેવી, પ્રાણપ્રિય, ગૌરી, અંબિકા. અત્યારે જેવું નહીં ને, અત્યારે જેવું નહીં. નામ કેવું આપવું જોઈએ? નામ એવું આપવું જોઈએ કે જે નામમાં કંઈક મહાનતા હોય, કંઈક વિશેષ હોય. અને માં પાર્વતી કેવા પત્ની છે કોણ નથી જાણતું? લગ્ન સમયે કેટલાએ કહ્યું હતું, રહેવા ઘર નથી, ભિક્ષા માંગીને ભોજન કરવું પડશે, વસ્ત્ર નથી પહેરતા, સ્મશાનમાં રહે છે, સર્પ સાથે છે, નંદી પર સવારી કરે છે. પણ માં પાર્વતી શું કહે છે? મને ચાલશે. કેમ ચાલશે? કારણ કે તમને બાહ્ય વેશ દેખાય છે અને મને શિવનો સ્વભાવ દેખાય છે, મને શિવનું હૃદય દેખાય છે. કેવું હૃદય છે શિવનું? કે ભસ્માસુર જેવાને ખબર છે પ્રભુ કે આ સીધો રે એમ નથી, પણ છતાંય વરદાન આપી દે કે ભલે તું જેના માથે હાથ મૂકે ભસ્મ થઈ જશે. કેવા છે પ્રભુ? રાવણ. પ્રભુને ખબર છે કે ડાયો નથી રાવણ, પણ રાવણ કહે મારે તમને લઈ જવા છે, પ્રભુ તૈયાર. તમારે મારી રક્ષા કરવી પડશે, પ્રભુ તૈયાર. બાણાસુર કહે કે મારા ચોકીદાર બનો, પ્રભુ તૈયાર.
સર્વથી મહાન હોવા છતાં પણ શિવમાં અભિમાન નથી, શિવમાં ઈચ્છા નથી. સમુદ્ર મંથન થયું, કોઈએ મહાદેવને કહ્યું કે અમૃત લેવા આવો, પણ વિષ આવ્યું એટલે ક્યાં છે મહાદેવ, બોલાવો બોલાવો જલ્દી બોલાવો. પણ તોય મહાદેવ ફરિયાદ નથી કરતા, મને અમૃત લેવા તો બોલાવ્યો નહીં, હવે વિષ લેવા શું કામ આવું? પરોપકારી છે શિવ. શિવલિંગનું પૂજન થાય, નિર્ગુણ સ્વરૂપે મહાદેવ બિરાજે. કેમ નિર્ગુણ સ્વરૂપે બિરાજે? ભગવાન વિચાર કરે કે મારો બિચારો ભગત ક્યાં મૂર્તિ બનાવશે, ક્યાં મૂર્તિનો ખર્ચો કરશે, એના કરતા હું આ શિલામાં જ આવી જાઉં તો ક્યાં બધી અલગ અલગ સામગ્રીઓથી સેવા કરશે, માત્ર જળથી જ મને તો ચાલશે. દયાળુ છે. એટલે મા પાર્વતીએ શું કર્યું છે? સ્વભાવ જોયો છે. એટલે પત્ની હોય તો મા પાર્વતી જેવા અને પતિ હોય તો મહાદેવ જેવા, કે જે પોતાની પત્નીના પગ નીચે આવતા પણ અચકાતા નથી. ગ્રહસ્થ જીવનમાં હોવ અને જીવન સાથી કરતા પોતાને ઉચ્ચ માનવામાં ને અભિમાનમાં હોવ, ખોટા રસ્તે ચડી ગયા, ખોટા ગયા ગ્રહસ્થ જીવનમાં. કારણ કે પતિ અને પત્ની એ તો બે પૈડા જેવા છે ને. એક પૈડું સાયકલનું ને એક ટ્રકનું હોય તો ગાડી ચાલે? ના ચાલે. બંને સમાન રહેવું જ પડે. એ મહાદેવની ઈચ્છા શું છે કે એવું કોઈ રહસ્ય ના હોય પાર્વતી, જે તમને ના ખબર હોય. અને એટલે આજે હું તમને મારા પ્રિય નારાયણનો સુંદર અવતાર એટલે કે કૃષ્ણ અવતાર અને એમના 24 અવતાર જે શાસ્ત્રમાં છે, જે ભોગ અને મોક્ષ બંને પ્રદાન કરે છે. ભાગવતજી કેવા છે? મોક્ષ તો આપે છે, ભોગ પણ આપે છે. આ સંસારના સુખ અને પરલોકના સુખ બધું જ આપે છે. એ કથા હું તમને સંભળાવવા માંગુ છું.